નુતન વિદ્યાલયનો નુતન અભિગમ, પક્ષીઓ માટે અન્ન અને ગરીબ બાળકો માટે ઠંડા પીણાની બોટલ વિતરણ કરવામાં આવી. નુતન વિદ્યાલયનો નૂતન અભિગમ. આજરોજ નૂતન વિદ્યાલય સુભાનપુરા વડોદરાની ધોરણ નવની વિદ્યાર્થીનીઓએ તેમના વર્ગ શિક્ષક શ્રી ભરતકુમાર રોહિતની પ્રેરણાથી પોતાની પોકેટ મનીમાંથી પક્ષીઓ માટે અન્ન અને ગરીબ બાળકો માટે ઠંડા પીણાની બોટલ લાવ્યા હતા, જે રોડ પર રહેતા બાળકોને આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી મુકેશ રાણા સાહેબે કર્યું હતું.
નમસ્કાર. નૂતન વિદ્યાલયનો નૂતન અભિગમ. આજ રોજ ધોરણ નવના ક્લાસ ટીચર શ્રી ભરતભાઈ રોહિતની પ્રેરણાથી, એમની અપીલથી આજે શાળાની કેટલીક વિદ્યાર્થીનીઓ પોતાના પોકેટ મનીમાંથી આજે નૂતન વિદ્યાલયમાં જે ચબૂતરા બે ચલાવવામાં આવે છે એના માટે અનાજ લઈ આવ્યા છે અને નૂતન વિદ્યાલયની સામેની સાઈડમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા બાળકો માટે આજે એક કોલ્ડ ડ્રિંક્સ અને બિસ્કિટ લઈને આવ્યા છે. આ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. વિશેષ અભિનંદન એમના માતા પિતાને, જેમણે આવા સારા સંસ્કારો આપીને એમને તૈયાર કર્યા છે. પ્રેરણા આપનાર ભરતભાઈ અને મુકેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. આ એમના પોકેટ મનીમાંથી પૈસા જે વાપરવામાં આવે છે એમાંથી બચત કરીને આ વિદ્યાર્થીઓને લાવ્યા છે. ખરેખર આ તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
નુતન વિદ્યાલય સુભાનપુરા શિક્ષણની સાથે સાથે સંસ્કાર ક્ષેત્રે પણ ખૂબ ઉડાન ભરે છે, ત્યારે આજ રોજ ધોરણ નવમાં ભણતી નવ વિદ્યાર્થીનીઓએ પોતાના પોકેટ ખર્ચમાંથી પક્ષીઓ માટે અનાજ અને બાળકો માટે, જે જરૂરિયાતમંદ બાળકો માટે સરસ મજાનું એક કોલ્ડ ડ્રિંક્સ અને બિસ્કિટના પેકેટની વ્યવસ્થા કરી છે. હું ધન્યવાદ, આ દીકરીઓએ પોતાના પોકેટ ખર્ચમાંથી જે આ કાર્ય કર્યું છે એ સરાહનીય છે. હું એમને જ ધન્યવાદ આપું છું અને તેઓના માતા પિતાને પણ આ તબક્કે મેં ધન્યવાદ આપું છું કે આવા રૂડા સરસ મજાના સંસ્કાર આ દીકરીઓએ કવર કર્યા છે. Thank you, આભાર.